મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 18મા હપ્તાની તારીખ, પાક્કી તારીખ જાહેર. સંપૂર્ણ માહિતી જાણીશું કે હપ્તો કોને મળશે અને વિગતવાર માહિતી અંતર્ગત તારીખ કઈ રહેશે. વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો, આજનો વિડીયો શરૂ કરીએ. તો આજનો વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તા બાદ હવે ખેડૂતોને 18મા હપ્તાની રાહ જોઈ રહી છે. 17મા હપ્તા ખેડૂતોને ખાતામાં 3 લાખ કરોડ રૂપિયાની વધુથી રકમ મોકલવામાં આવી હતી. જો કે ઘણા ખેડૂતો એવા છે કે જેઓને આ યોજનાનો લાભ વંચિત રહ્યા હતા, તો 17મા હપ્તા પૈસા તેમના ખાતાની અંદર પહોંચ્યા ન હતા. તો આવી સ્થિતિમાં જો તમે લાભાર્થી છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માંગો છો તો તમે જલ્દી અરજી ફરીવાર કરી શકો છો. તો અરજી કઈ રીતે કરવાની છે? જો લાયક ખેડૂત છો પરંતુ તમે હજુ સુધી પીએમ કિસાન યોજના માટે અરજી નથી કરી તો તમે અરજી કરી શકો છો. આ માટે પહેલાં તમારે સત્તાવાર સ્કીમ ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે અને પછી ઘણા વિકલ્પો ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, બધો જ માહિતી તમારે સત્તાવાર ભરવાની છે. આ ઉપરાંત અરજદાર નામ વગેરે ઉપરાંત તમારા આપવામાં આવેલા કોડ પણ ભરવાના છે. પછી તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યા પછી તમારી પેજ ઓપન થશે. એની અંદર સંપૂર્ણ દસ્તાવેજ માહિતી, આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને બેંક પાસબુકની વિગતો પણ તમે અપડેટ કરી શકો છો. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી જો તમને ઘરે બેઠા ન આવડતી હોય તો તમે બીસી કેન્દ્ર જે ગામની અંદર હોય છે અને સીએસસી કેન્દ્ર તમારા તાલુકાની અંદર આવશે, તો ત્યાં જઈને પણ તમે આ યોજનાની અંદર અરજી કરી શકો છો. 18મા હપ્તા પહેલાં તમારે આ અરજી કરવાની રહેશે. તો મિત્રો, યોજનાનો લાભ લેવા માટે કામ શું કરવું પડશે? તો અરજદાર આધાર કાર્ડ સિવાય અન્ય દસ્તાવેજો આમાં સામેલ છે. આ પછી તમારી બાકીનું કામ કરીને સબમિટ કરવાનું રહેશે. પછી તમારી અરજી પૂર્ણ થયા પછી આ ઉપરાંત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા કેવાયસી ખૂબ જ જરૂરી છે. જેમણે કેવાયસી નથી કર્યું એ પણ તમે હવે ફરીવાર કરી શકો છો. તો જો તમે કેવાયસી નહીં કરો તો તમારો હપ્તો છે એ અટકી જશે. જેમણે ઈ કેવાયસી ન કર્યું હોય તેમનો 17મો હપ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. તો આધાર કાર્ડ બેંક ખાતામાં સાથે લિંક કરાવવું ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં જો તમે આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક નથી કર્યું તો 18મો હપ્તો પણ અટકી શકે છે. તો આ સાથે યોજનાની અંદર લાભાર્થી ખેડૂતોને જમીન ચકાસણી ખૂબ જ જરૂરી હશે. જો કોઈ વ્યક્તિ આ કામ નહીં કરે તો એમનો હપ્તો પણ અટકી જશે. તો મિત્રો, તમારો 18મો હપ્તો ઓક્ટોબર મહિનાની અંદર આવી જશે. તો બીજા વીકની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓક્ટોબરના બીજા વીકની અંદર તમારા ખાતાની અંદર 18મો હપ્તો છે એ જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.